નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ સાત વિષય ગણિતની સ્વાધ્યાય પોથીનું ચાલો યાદ કરીએની વાત કરવાના છીએ. તો અહીંયા મિત્રો ચાલો યાદ કરીએનો ધોરણ સાત વિષય ગણિતની સ્વાધ્યાય પોથીનો પહેલો મહાવરો છે. મિત્રો આ રીતનું એમનું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ સાતના સ્વાધ્યાય પોથીના દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. તો મિત્રો શરૂ કરીએ મહાવરો પહેલો. લીટી કરેલા અંકોની સ્થાન કિંમત જણાવો. તો અહીંયા બેની સ્થાન કિંમત બસો અને ચારની સ્થાન કિંમત ચાર લાખ. ત્યાર પછી બીજો છે ચોસઠ લાખ તેત્રીસ હજાર સાતસો ચોત્રીસમાં ત્રણની સ્થાન કિંમત અને છની સ્થાન કિંમત. તો ત્રણની સ્થાન કિંમત ત્રણ હજાર અને છની સ્થાન કિંમત સાઠ લાખ. ત્યાર પછી ત્રીજું છે એમાં ઓગણત્રીસ લાખ ચોત્રીસ હજાર પાંચસો ઇઠોતેરમાં ત્રણની સ્થાન કિંમત ત્રીસ હજાર, નવની સ્થાન કિંમત નવ લાખ. ત્યાર પછી બીજું આપેલી સંખ્યાઓને સંખ્યાઓના અંકોને સ્થાન કિંમત કોષ્ટકમાં દર્શાવો તથા સંખ્યાને શબ્દમાં લખો. તો અહીંયા અઠ્યાવીસ લાખ પાંચસો ને ચોત્રીસ છે, તો દસ લાખમાં બે, લાખમાં આઠ, દસ હજારમાં જીરો, હજારમાં જીરો, સોના સ્થાનમાં પાંચ, દશકમાં ત્રણ, એકમમાં ચાર, અઠ્યાવીસ લાખ પાંચસો ને ચોત્રીસ શબ્દમાં લખાય. ત્યાર પછીની સંખ્યા છે પચાસ લાખ ચાલીસ હજાર ત્રણસો ચાલીસ, એકમમાં જીરો, દશકમાં ચાર, સોમાં ત્રણ, હજારમાં જીરો, દસ હજારમાં ચાર, લાખમાં જીરો, દસ લાખમાં પાંચ. ત્યાર પછી આડત્રીસ લાખ ત્રણ હજાર પાંચસો છેતાલીસ, તો એકમમાં છ, દશકમાં ચાર, સોમાં પાંચ, હજારમાં ત્રણ, દસ હજારમાં જીરો, લાખમાં આઠ, દસ લાખમાં ત્રણ, તો આ રીતની સંખ્યા થશે. ત્યારબાદ આપેલી સંખ્યાનું સ્થાન કિંમતના આધારે વિસ્તરણ કરો. તો નવ લાખ પચીસ હજાર આઠસો ને એકસઠ, તો નવ ગુણ્યા એક લાખ, બે ગુણ્યા દસ હજાર વત્તા પાંચ ગુણ્યા હજાર વત્તા આઠ ગુણ્યા સો વત્તા છ ગુણ્યા દસ વત્તા એક ગુણ્યા એક. ત્યાર પછી બીજી સંખ્યા છે અગિયાર લાખ ત્રેવીસ હજાર જીરો છ, તો એક ગુણ્યા દસ લાખ, એક ગુણ્યા એક લાખ વત્તા પછી વત્તા બે ગુણ્યા દસ હજાર વત્તા ત્રણ ગુણ્યા હજાર વત્તા જીરો ગુણ્યા સો વત્તા જીરો ગુણ્યા દસ વત્તા છ ગુણ્યા એક. ત્યાર પછી ત્રણ લાખ તેતાલીસ હજાર બસો પંદર, એમાં ત્રણ ગુણ્યા એક લાખ વત્તા ચાર ગુણ્યા દસ હજાર વત્તા ત્રણ ગુણ્યા હજાર વત્તા બે ગુણ્યા સો વત્તા એક ગુણ્યા દસ વત્તા પાંચ ગુણ્યા એક.
ત્યાર પછી ચોથું, વિસ્તારના આધારે સંખ્યાને અંકમાં તથા શબ્દમાં લખો. તો આપણે સંખ્યા છે આઠ ગુણ્યા દસ હજાર એટલે એંસી હજાર વત્તા નવ ગુણ્યા હજાર એટલે નવ હજાર વત્તા ત્રણ ગુણ્યા સો એટલે ત્રણસો વત્તા બે ગુણ્યા દસ એટલે વીસ વત્તા ચાર એટલે નેવ્યાસી હજાર ત્રણસો ને ચોવીસ. ત્યાર પછી બીજી સંખ્યા છે તો એ થશે બત્રીસ લાખ પંચોતેર હજાર આઠસો ને ઓગણત્રીસ. આ રીતની તમને સંખ્યા બનશે. ત્યાર પછી ત્રણ ગુણ્યા દસ હજાર એટલે ત્રીસ હજાર વત્તા સાત ગુણ્યા હજાર એટલે સાત હજાર વત્તા નવ ગુણ્યા સો એટલે નવસો વત્તા જીરો ગુણ્યા દસ એટલે જીરો વત્તા ચાર એટલે સાડત્રીસ હજાર નવસો ને ચાર. ત્યાર પછી ચાર લાખ અઠ્યાવીસ હજાર સાતસો એકવીસમાં બેની સ્થાન કિંમતનો ગુણાકાર શું મળે? તો વીસ હજાર ગુણ્યા વીસ એટલે ચાર લાખ. ત્યાર પછી છઠ્ઠું, ત્રેસઠ લાખ પચાસ હજાર નવસો સુડતાલીસ સંખ્યામાં છનું સ્થાન બદલાવ્યા વગર બાકીના અંકોની ફરી ગોઠવણી કરતાં સૌથી નાની સંખ્યા કઈ બને? તો સાઠ હજાર સાઠ લાખ ચોત્રીસ હજાર પાંચસો ને ઓગણએંસી. ત્યાર પછી પાંચ, નવ, બે અને છ અંકો વડે કોઈ પણ અંકનો બે વખત ઉપયોગ કરીને બનતી પાંચ અંકની મોટા મોટી સંખ્યા કઈ બને? તો નવ્વાણું હજાર છસો ને બાવન. ત્યાર પછીનો મહાવરો છે, સંખ્યા રેખાની ઉપયોગ કરીને સરવાળો કરવાનો છે. આ રીતનો મહાવરો થશે. એમાં ચાર વત્તા ત્રણ એટલે ચારના સ્થાન ઉપરથી આપણે જમણી બાજુ ત્રણ અંક ખસવાનું છે. ચાર પછી પાંચ આવે, પાંચ પછી છ આવે ને છ પછી સાત આવે. ત્રણ અંક આપણે ખસ્યા એટલે સાત થાય. ત્યાર પછી બે વત્તા છ એટલે બેથી આપણે જમણી બાજુ છ અંક જવાનું છે. બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત એટલે મળશે આઠ. ત્યાર પછી સંખ્યા રેખાનો ઉપયોગ કરી બાદબાકી કરો. આઠ ઓછા ચાર, તો આઠમાંથી આપણે ચાર બાદ કરવાના છે. તો આઠથી આપણે ડાબી બાજુ ચાર અંક જવાનું છે. આઠથી ડાબી બાજુ ચાર અંક એટલે સાત આવે, છ આવે, પાંચ આવે અને પછી ચાર. તો આ રીતના આપણે ડાબી બાજુ ચાર અંક જવાનું છે એટલે ચાર મળશે. ત્યાર પછી સાત ઓછા ત્રણ, તો સાતમાંથી આપણે ડાબી બાજુ ત્રણ અંક ખસવાનું છે એટલે સાતમાંથી ત્રણ જશે એટલે ડાબી બાજુ સાતેથી શરૂ કરવાનું છે અને ડાબી બાજુ છે ત્રણ આંકડા જવાનું છે. સાતમાંથી પહેલો ઠેકડો છનો, બીજો ઠેકડો પાંચનો, ત્રીજો ઠેકડો ચારનો, એટલે ત્રણ અંક ખસશો એટલે ચાર જવાબ મળશે. ત્યાર પછી છ ઓછા ત્રણ, તો છમાંથી આપણે ત્રણ ઠેકડા મારવાના છે ડાબી બાજુ. છથી પહેલો ઠેકડો પાંચે, પાંચેથી ચારે, ચારેથી ત્રણે એટલે આપણને મળશે ત્રણ.
ત્યાર પછી સંખ્યા રેખાનો ઉપયોગ કરી ગુણાકાર કરવાનો છે. તો બે ગુણ્યા ચાર એટલે આપણે બબેના ઠેકડા મારવાના છે ચાર વખત. તો પહેલો બેનો ઠેકડો જીરોથી બેનો એક, પછી બેથી ચારનો ઠેકડો બીજો, ચારથી છનો ત્રીજો અને છથી આઠનો ચોથો. તો આ રીતના આપણે ચાર અંક ખસશો એટલે આઠ જવાબ મળશે. ત્યાર પછી ત્રણ ગુણ્યા ત્રણ એટલે નવ. તો આપણે ત્રણ અંકને ઠેકવાનું છે. જીરોથી ત્રણ પહેલો ઠેકડો, બીજો ઠેકડો ત્રણથી છ અને ત્રીજો ઠેકડો ત્રણ છથી નવ, એટલે આપણને મળશે જવાબ નવ. ત્યાર પછી ચાર ગુણ્યા બે, તો પહેલો ઠેકડો છે એ ચારનો, બીજો ઠેકડો છે એ ચારનો, એટલે ચાર દુને આઠ, આ રીતના મળશે. ત્યાર પછીનો મહાવરો છે ચોવીસ અને છવ્વીસનો આપણે ગુસ્સા મેળવવાનો છે. ચોવીસ અને છવ્વીસનો ગુસ્સા છે આ રીતના આપણે અવયવ પડવાના છે ચોવીસના, બરાબર છે. આ રીતના આપણને અવયવ મળશે. ચોવીસના બે વડે ભાગશે બાર, બાર ભાગ્યા બે છ, છ ભાગ્યા બે ત્રણ, ત્રણ એકુ ત્રણ, છવ્વીસના બે છવ્વીસ, તેર દુ છવ્વીસ. તો ચોવીસના બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ, છવ્વીસના બે ગુણ્યા ત્રણ, બેમાં સામાન્ય અવયવ છે બે, એટલે ગુસ્સા થશે બે. ત્યાર પછી પચાસ અને સાઠ એનો આપણે ગુસ્સા મેળવવાનો છે. તો પચાસનો અવયવ આ રીતના થશે, પચીસ દુ પચાસ, પચીસ ભાગ્યા પાંચ કરી એટલે પાંચ, પાંચ એકુ પાંચ, અને સાઠ ભાગ્યા બે એટલે ત્રીસ, ત્રીસ ભાગ્યા બે એટલે પંદર, પંદર ભાગ્યા ત્રણ એટલે પાંચ, પાંચ એકુ પાંચ. તો આ રીતના આપણને એના ભાગ મળશે બે ગુણ્યા બે ગુણ્યા પાંચ, એટલે બે ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ, સાઠના બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ એટલે બે ગુણ્યા પાંચ એટલે દસ આપણને ગુસ્સા મળશે. બે ગુણ્યા પાંચ દસ ગુસ્સા. ત્યાર પછી બોતેર, છત્રીસ અને ચાલીસ આપણે એનો ગુસ્સા મળવાનો છે. બોતેરના આપણે ભાગ પડવાનો છે. છત્રીસ દુ બોતેર, બે ભાગ્યા કરો અઢાર, નવ દુ અઢાર, ત્રણ ત્રણ નવ ત્રણ એકુ ત્રણ. છત્રીસના આ રીતના અવયવ પાડવાના છે. બોતેર, છત્રીસ ને ચાલીસના આ રીતના અવયવ, આ મુજબ અવયવ થશે. ત્યાર પછી બોતેરના આપણે અવયવ મળ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ, છત્રીસના બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ, ચાલીસના બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા પાંચ, એટલે ગુસા હતા બે ગુણ્યા બે એટલે ચાર. ત્યાર પછી એકસો આઠ અને ચોપન છે એનો આપણે ગુસ્સા કરવાનો છે. તો ચોપન એકસો આઠના આપણે અવયવ આ રીતના થશે, આ મુજબ અવયવ થશે દરેકના. ત્યાર પછી ગુસ્સા એટલે આપણે આ રીતનું લખશું, એકસો આઠના અવયવ, ચોપનના અવયવ, બોતેરના અવયવ, એટલે ત્રણેયમાં સામાન્ય છે બે, ત્રણેયમાં સામાન્ય છે ત્રણ અને ત્રણેયમાં સામાન્ય છે ત્રણ, એટલે બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ એટલે થશે અઢાર. તો મિત્રો આ હતું આપણું ધોરણ સાત વિષય ગણિતની સ્વાધ્યયન પોથીનું ચાલો યાદ કરીએના ત્રણ મહાવરા જોયા. બાકીના આગળના મહાવરા છે ત્યાર પછીના આપણે વિડીયોમાં વાત કરશું. મિત્રો આવા જ સોલ્યુશન મેળવવા આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ સાતના સ્વાધ્યાયન પોથીના દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે.